અને મહારાજ દશરથને આનંદનો કાંઈ પાર ન રહે અને આનંદનો પાર ન રહે. મહારાજ દશરથના આંગણે એક નહીં ચાર ચાર દીકરાઓનો જન્મ થયો. તો બધા ભાવ અને પ્રેમથી
સજા દો ઘર કો ગુલશન સા, સજા દો ઘર કો ગુલશન સા, મેરે ઘર રામ આએ, બજાઓ ઢોલ સ્વાગત મેં, બજાઓ ઢોલ સ્વાગત મેં, મેરે સરકાર આએ, સજા દો ઘર કો ગુલશન સા, મેરે ઘર રામ આએ. નગરી હો અયોધ્યા સી, રઘુકુલ સા ઘરાના હો, શરણ હો રાઘવ કે, જહાં મેરા ઠિકાના હો, ચરણ હો રાઘવ કે, જહાં મેરા ઠિકાના હો.
વીર હનુમાના અતિ બલવાના,
વીર હનુમાના અતિ બલવાના,
હે રામ નામ રસિયો રે, કે પ્રભુ મન બસિયો રે.
રામ નામ રસિયો રે, હે પ્રભુ મન બસિયો રે.
હે વીર હનુમાના અતિ બલવાના,
વીર હનુમાના અતિ બલવાના,
જે કોઈ આવે અરજ લગાવે,
જે કોઈ આવે અરજ લગાવે.
સાધુજી અરે રામ નામ રસિયો રે, પ્રભુ મન બસિયો રે.
સીતારામ. રામ નામ રસિયો રે, હે પ્રભુ મન બસિયો.
સાધુજી વીર હનુમાના અતિ બળવાના,
વીર હનુમાના અતિ બલવાના,
હે રામ નામ રસિયો રે, પ્રભુ મન બસિયો રે.
હે રામ નામ રસિયો રે, હે પ્રભુ મન બસિયો રે.
ઓ હરે
લક્ષ્મણ જાનકી
જય બોલો હનુમાન કી,
હે રામ લક્ષ્મણ જાનકી
જય બોલો હનુમાન કી,
હે રામ લક્ષ્મણ જાનકી
જય બોલો હનુમાન કી,
રામ લક્ષ્મણ
જય બોલો હનુમાન કી.
અને સાહેબ, ભગવાન રામનો જન્મ આપણી ગૌશાળાની અંદર કથાની અંદર ભગવાન રામ પધાર્યા છે. તો એકવાર બે હાથ ઊંચા કરી અને ભગવાન રામને વધાઈ આપીએ. બોલીએ રામચંદ્ર ભગવાન
કી જય,
લખનજી મહારાજ કી, ભરતજી મહારાજ કી, શત્રુઘ્ન મહારાજ કી, હનુમાનજી મહારાજ કી, ચારો ભૈયા કી, અવધપુરી કી.
કી જય, કી જય, કી જય, કી જય, કી જય, કી જય.
સાધુજી
સીતારામ.
જય હો. પણ જો ભગવાનનો જન્મ થાય ને, ભલે આપણી કથાનો ટાઈમ બાર વાગ્યાનો, પણ ભગવાન આવે ને, ભગવાનના દર્શન કરી લે તો આપણી ભૂખ મટી જાય. આપણને ભૂખ એ જ છે કે ભગવાનના દર્શન ક્યારે થાય, બરોબર? તો ફરી પાછા ભગવાન પ્રાગટ્ય થયા અને ભગવાનની વધાઈ માટે વિપ્રધેન સુર સંત હિત લીન્હ મનુજય અવતાર, નિજ ઈચ્છા નિર્મિત તનુ માયા ગુણ ગોપાલ. અને ત્યારે એ ભગવાનનું પ્રાગટ્ય છેલ્લે હવે જે યજમાનો પૂજામાં હતા એ હમણાં દસ પંદર મિનિટ પછી આપણે જે ઉત્સવ પૂરો કરીએ એટલે આરતીની તૈયારીની અંદર રહેજો. અને હવે જે કાંઈ પણ કરો થોડુંક ઉતાવળું, સમય વીતતો જાય છે. તો બધા ભાવથી અને પ્રેમથી.
હાલો, જે વેશભૂષા તમામ બાળકોને શણગારે છે તમામ કથાઓમાં જે આપણે બોલાવી છે જયંતિભાઈ ડોડિયાળાવાળા. જયંતિભાઈ ડોડિયાળાવાળા વર્ષોથી આ સંસ્થામાં જે સંકળાયેલા છે અને વેશભૂષાનો હરેક કથાની અંદર જાય છે. આ જયંતિભાઈ ડોડિયાળાવાળાનું સ્વાગત વજુરામ બાપુ કરશે. ફૂલહાર પહેરાવી અને શિલ્ડ આપી અને ઓમ નમઃ શિવાય ઉડાડી અને સ્વાગત કરશે વજુરામ બાપુ. ભાઈ વિડિયાવાળા, ભલે વાર લાગે બાપુ, કાંઈ વાત બે જ મિનિટ લાગે. જયંતિ બાપાનું સ્વાગત કરે વજુરામ બાપુ.
ધન્યવાદ જયંતિ બાપા, ખરેખર તમારો આ સંસ્થા ઉપર ઘણો ઉપકાર છે, તે બદલ આભાર. હરિઓમ બાપુ.
જય હો. પણ રામનો જન્મ જ્યારે થયો છે બાપ, કેટલો આનંદ છે કે ચૈત્ર મહિનાની રામનવમી હોય એવું વાતાવરણ અત્યારે અહીંયા ખડું થયું છે. પણ આ બધું ક્યારે થાય કે આપણા અંદર હૃદયનો ભાવ હોય ને ત્યારે આવું બધું પ્રગટ થાય છે. અને હવે એ અવધની અંદર અને અયોધ્યાની અંદર ભગવાન રામનો, રામલલ્લાનો જન્મ થાય ને ત્યારે રામલલ્લાને અવધવાસીઓ કેવી રીતે રીઝવતા હોય એની ભાષાની અંદર કોઈ ઊભું નથી થવાનું, જ્યારે કઈ ત્યારે જ. અરે અવધ મેં આનંદ ભયો જય રઘુવીર લાલ કી,
અવધ में આનંદ ભયો જય રઘુવીર લાલ કી.
અવધ મેં આનંદ ભયો જય
રઘુવીર લાલ કી.
અવધ મેં આનંદ
ભયો જય રઘુવીર રામ કી.
કિનકો દિયો હાથી ઘોડા કિનકો દિયો પાલકી,
કિનકો દિયા હાથી ઘોડા કિનકો દિયો પાલકી.
એ કિનકો દિયો હાથી ઘોડા કિનકો દિયો પાલકી,
કિનકો દિયો હાથી ઘોડા કિનકો દિયો પાલકી.
એ અવધ મેં આનંદ ભયો જય રઘુવીર લાલ કી,
અવધ में આનંદ ભયો જય રઘુવીર રામ કી.
એ કૌશલ્યાને લાલો ભયો જય રઘુવીર લાલ કી,
કૌશલ્યાને લાલો ભયો જય રઘુવીર રામ કી.
હરિ બોલ. અવધ મેં આનંદ ભયો જય
રઘુવીર લાલ કી. અવધ મેં આનંદ ભયો જય રઘુવીર લાલ કી.
એ અવધ મેં આનંદ ભયો જય રઘુવીર લાલ કી.
અવધ મેં આનંદ ભયો જય રઘુવીર લાલ કી.
અને અયોધ્યાની અંદર સાહેબ આ રામલલ્લાનો જન્મ થાય એટલે અવધવાસીઓ ભગવાન રાઘવને એવો રીઝાવે. અને એવી જ રીતે આપણા કથા પરિસરની અંદર ગોવિંદ આશ્રમ વિઠ્ઠલવાવ ગૌશાળાની અંદર આપણા ઘરે લાલા એટલે કે રામલલ્લાનો જન્મ. આપ બધાને રામ જન્મની વધાઈ હો, રામ જન્મની વધાઈ હો.
બધાયો બધાયો.
અને આપણે આપણી રીતે જ્યારે રામ જન્મ ઉજવીએ ત્યારે કેવી રીતે? રાવણ સરખો રાજ્યો પર્વત મેરસમાં, હાલાજી તારા હાલાજી તારા હાલાજી તારા હાથ વખાણું, એ પછી તારા
વખાણો હાલાજી તારા હાથ વખાણો કે પછી તારા પગડા વખાણો.
હાલાજી તારા હાથ વખાણું,
કે પછી તારા પગડા વખાણો. હાલાજી તારા હાથ વખાણો કે પછી તારા પગડા વખાણો. मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। हर घर में बस एक ही नाम,
हर घर में बस एक ही नाम,
एक ही नारा गूंजेगा। ओ मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा।
ए अवध में आनंद भयो, ए अवध में आनंद भयो,
रघुवीर लाल की, जय रघुवीर लाल की,
ए अवध में आनंद भयो,
जय रघुवीर लाल की,
हाथी घोड़ा पालकी,
रघुवीर लाल की,
हाथी घोड़ा पालकी,
जय रघुवीर लाल की।
ए અવધ મેં આનંદ ભયો,
જય રઘુવીર લાલ કી,
એ અવધ મેં આનંદ ભયો, એ અવધ મેં આનંદ ભયો.
જય રઘુવીર લાલ કી, જય રઘુવીર લાલ કી,
હાથી ઘોડા પાલકી,
જય રઘુવીર લાલ કી,
હાથી દિયો ઘોડા દિયો, એ હાથી દિયો ઘોડા દિયો.
और દિયા પાલકી, और દિયા પાલકી.
અને ત્યારે આપણે બધા સાથે મળી અને ભગવાન રામ જન્મની સ્તુતિ ગાય. ભય પ્રગટ કૃપાલા દીન દયાલા કૌશલ્યા હિતકારી.
ભય પ્રગટ કૃપાલા દીન દયાલા કૌશલ્યા હિતકારી.
હરસિત મહતારી મુનિ મનહારી અદ્ભુત રૂપ વિચારી. લોચન અભિરામા તનુ ઘન શ્યામા,
લોચન અભિરામા તનુ ઘન શ્યામા.
નિજ આયુજ ભુજધારી. ભૂષણ બલમાના નયન વિશાલા શોભા સિંધુ કરા. રાજા રામ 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 સીતા રામ રામ રામ,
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 ઓ રાજા રામ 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 સીતા રામ રામ રામ.
ઓ રાજા રામ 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 સીતા રામ રામ રામ.
હવે.